હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવાના છે સૂર્યમંડળના ગ્રહો. શું જોવાનું છે? આખું સૂર્યમંડળ, તેના ગ્રહો છે, તો એ ગ્રહો તમારે યાદ રાખવાના છે. ખાલી આ વિડીયામાં શું છે? સૂર્યમંડળના ગ્રહો ક્રમમાં યાદ રાખવાના છે. કેવી રીતે રાખીશું, ચલો જોઈએ. પહેલો છે બુધ, પછી છે શુક્ર, પછી છે પૃથ્વી, પછી છે મંગળ, પછી છે ગુરુ, પછી છે શનિ, એના પછી યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો. પ્લુટો બે હજાર છ માં નામશેષ થઈ ગયો છે, એ પણ યાદ રાખી શકો. હવે ચલો આપણે યાદ કેવી રીતે રાખીશું, એ માટે એક વાક્ય યાદ રાખવાનું. શું રાખવાનું છે? એક વાક્ય. તમે પહેલા તો એક એક એનો અક્ષર લઈને યાદ રાખી શકો છો. શું લખી શકો છો? બુ સુ પ્રુ મ ગુ સ યુ ને પ્લુ. આ યાદ રહેતું નથી તો એક ટ્રીક યાદ રાખવાની. શું ટ્રીક છે? કે આપણા વડાપ્રધાનની ટ્રીક યાદ રાખવાની છે. કોની? પ્રાઇમ મિનિસ્ટરની. તો કે શું રાખશો યાદ? ચલો લખી દઉં એકવાર. બસ. શું લખવાનું છે? બસ પીએમ. શું લખવાનું છે? બસ પીએમ ગુસ્સે. શું થવાનું છે? મોદી સાહેબ ગુસ્સે થયા છે. બસ પીએમ ગુસ્સે થવાના. શું થવાના? ગુસ્સે થવાના. કોના ઉપર? યુએન પર. કોના પર? યુએન પર. કેમ થવાના છે આપણે જાણવાની જરૂર નથી. શું છે? બસ પીએમ ગુસ્સે થવાના. કોના ઉપર થવાના? યુએન પર. કોના ઉપર થવાના છે? યુએન પર. ચલો આનાથી આપણા બધા ગ્રહો ક્રમ અનુસાર યાદ રહી ગયા. ચલો જોઈએ. બસ એટલે કે બુધ, સ એટલે કે શુક્ર, પી એટલે પૃથ્વી, એમ એટલે મંગળ, ગુરુ, પછી આવશે શનિ, પછી આવશે યુરેનસ, આઈ આવે નેપચ્યુન, છેલ્લો આવે પ્લુટો. યાદ રહી ગયા? બસ પીએમ ગુસ્સે થવાના યુએન પર. શું? બસ પીએમ ગુસ્સે થવાના યુએન પર. તૈયાર કર દો. બસ પીએમ ગુસ્સે થવાના યુએન પર. બધું તમે ક્રમ અનુસાર નામો યાદ રહી જશે.